Damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. આ ઉપરાંત સર્વરોગ નિદાન કેમ્પનો પણ અનેક લોકોએ લાભ લીધો. Damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસરમાં સ્વર્ગસ્થ રણછોડભાઈ વાવડિયાની સ્મૃતિમાં નેત્રયજ્ઞ એવં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. સિનિયર સિટીઝન ટ્રસ્ટ, શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, ગાયત્રી પરિવારના સંયુક્ત ઉપક્રમે સેવાયજ્ઞ યોજાયો. સ્વર્ગસ્થ રણછોડભાઈ પરસોત્તમભાઈ વાવડિયાના પુત્ર રત્ન પૂર્વ નગરપતિ ભીમજીભાઈ વાવડિયા પરિવાર દ્વારા સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત નેત્રયજ્ઞ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ અને રાજકોટની તબીબી સેવાએ નેત્રયજ્ઞના દર્દી નારાયણોને આંખને લગતા દર્દની તપાસ કરી સારવાર આપેલી હતી અને જેમને જરૂરિયાત હોય તેઓને માટે રાજકોટ મુકામે પહોંચાડી તેમને સમગ્ર વિનામૂલ્યે સુવિધા આપવામાં આવી રહી છે.